અયોધ્યા ધામ ખાતે નિર્માણ થયેલ રામ મંદિરમાં પાંચસો થી સાતસો જેટલી મૂર્તિઓનું નિર્માણ કરતા ધ્રાંગધ્રાના કારીગરો.
મારું નામ રક્ષાબેન હિતેશભાઈ જટાશંકર સોમપુરા અને મારા હસબન્ડ મૂર્તિઓનું કામ કરે છે અને હાલમાં તેમને અયોધ્યા રામ મંદિરની મૂર્તિઓનું કામ મળેલ તે બદલ હું ખૂબ પ્રાઉડ અને આનંદ અનુભવું છું. અને નરેન્દ્રભાઈ મોદી સરકારનો પણ ખૂબ ખૂબ આભાર કે જે અમને ગુજરાતમાંથી આ મારા હસબન્ડને એકને જ આ મોકો મળેલ તે બદલ ખૂબ ખૂબ નરેન્દ્રભાઈ મોદી સરકારનો આભાર.
અચ્યુત મુકેશભાઈ સોમપુરા છે. અયોધ્યામાં જે રામ મંદિર નિર્માણ પામી રહ્યું છે તેમાં મારા કાકા હિતેશભાઈ સોમપુરા અમારી અભ્યુદય શિલ્પની પચીસથી ત્રીસ માણસોની ટીમ છેલ્લા સાત આઠ મહિનાથી કામ કરી રહી છે, જેમાં પ્રાર્થના કીર્તન મંડપ સોમપુરા માર્બલ દ્વારા સોંપવામાં આવેલું, જે અમે સાત આઠ મહિનાથી કરી રહ્યા છીએ.